હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારા બધાનું ફરી એકવાર સ્વાગત છે.
અને આવી ઇધર ઇધર અને આવી ગયો છે જોરદાર એન્ટ્રી સાથેનો વરસાદ. તમે જોઈ શકો છો, ખેતર હોપટ પાણી કાઢી નાખ્યા. જો મિત્રો, વીજળી સાથે વરસાદ આવે.
વરસાદ આજ આ બીજી ઇનિંગ છે વરસાદની. આ પહેલા એક થોડોક આવી ગયો હતો અને વાગ્યા છે બપોરના એક એક વાગ્યાના સમયગાળામાં ફુલ વરસાદ છે જોરદાર.
આવી જાવ નાવા.
આ બાજુ તમને બતાવું, બેલી આંકતા હા આજે એ બાજુથી પણ પાણી નીકળી ગયું છે ખેતર હોપટ. જો તમે દાવડા હામાં દેખાય છે.
જોરદાર
સારામાં સારો વરસાદ પડે છે, જોઈ શકો તમે. ગાજવીજ સાથે ગાજવીજ સાથે છે.
ગાજવીજ સાથે વરસાદ.
અને આ બાજુ ઉગમણી ઉગમણી સાઈડથી વરસાદ આવે છે. આ બાજુ કાંઈ નથી, જોવો તમે, આ બાજુ ઉઘાડ છે હાવ. આ બાજુથી જ વરસાદ આવે છે. વરસાદ રહી ગયો પછીનું આ પાણી જે આવે વાડીઓની બહાર, એ પાણી આવે છે. જોવો તમે, વાવણી પછી તો આ પહેલો જ તે વરસાદ સારામાં સારો છે. જોવો તમે, વાડીઓમાં પાણી ભર્યા છે. જોવો તમે, પાણી જાય છે ખળખળ. વાડીમાંથી નીકળતા પાણીનો ખળખળ અવાજ તમે સાંભળી શકશો. આ મજા જ આવી જાય આ પાણીનો અવાજ સાંભળવાનો. જોવો તમે, સાંભળો, જોરદાર વરસાદ કહેવાય ને. ખેડૂતો માટે ખુશી એટલે અનેરી ખુશી કહેવાય. તો વરસાદ ધીમો ધીમો વરસે છે અને અમારા દીનાભાઈએ બનાવ્યું છે ગાંઠિયાનું શાક, ચેવડો, છાશ.
હા હા હા
તો હાલો જમવા.
જી હા મિત્રો, વરસાદ રહી ગયો પછી અમે નીકળી ગયા હતા નર્સરી બાજુ રોપા લેવા. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ નર્સરી. તો આપણે લેવાના છે આંબાના રોપા. જો શકો છો, આંબાના રોપા અલગ અલગ પ્લાન્ટમાં કરેલા છે. આ બાજુ છે એ આ આંબાના રોપા હજી બાકી છે ભરવાના. અને અહીંયા જુઓ, તમે જોઈ શકો છો કલમ લગાડેલી. આમાં બધી જ અલગ અલગ આંબાની કલમ લગાડેલી છે. કેસર છે, લંગડો, રાજાપુરી, તોતાપુરી, બારે માસ, સોનપરી, બધી જ કલમ અલગ અલગ લગાડેલી છે. આ પ્લાન્ટ જુઓ, આ પ્લાન્ટ છે એ રાજાપુરીનો આખો પ્લાન્ટ છે, તમે જોઈ. તો મિત્રો, આપણે ચાર પ્રકારના આંબા લઈ જવાના છે: રાજાપુરી, સોનપરી, બારેમાસ અને કેસર.
રાજાપુરી રાજાપુરી.
વધારે આંબા તો કેસરના જ લેવાના છે.
તો ફાઇનલી આંબા પસંદ થઈ ગયા છે આપણા, કેચર મેંગો. મિત્રો, આંબા લઈને ભોગી ગયા છીએ અને વરસાદ શરૂ થઈ ગયો જોરદાર. જુઓ તમે, ટ્રેક્ટરને મૂકી દીધું છે અહીંયા. આંબા જોઈ શકો છો તમે. તો ફાઇનલી મિત્રો વરસાદ રહી ગયો છે અને આપણે આંબા ઉતારી લીધા છે અહીંયા અને આંબા સોંપવાનું અત્યારમાં કામ ચાલુ કરી દીધું છે. તો ચાલો આપણે આંબા લઈ જઈએ. તો આપણા આંબા આવી ગયા અને ખાડા કર્યા છે. અમારા પૈસાની વખણાતી કેસર કેરી કલમ છે મસ્ત, ચાર ચાર પાંચ ફૂટની કલમ છે. જવા દો, જય શ્રી રામ. અને હવે આવશે બાર માસી. આંબાના મૂળિયાનું અનબોક્સિંગ થાય છે. તો પ્લાસ્ટિકની થેલી આવી પહેલાં કાપી નાખવી. જો તમે આ મૂળિયા છે અંદર, એ મૂળિયાને છૂટા પાડી દેવાય.
હળુક લઈને ખાડામાં મૂકી દેવાનું, રામનું નામ લઈને.
ચોમાસાનું સ્પેશિયલ વૃક્ષારોપણ છે.
હમ ચોમાસાનું સ્પેશિયલ વૃક્ષારોપણ.
કામમાં આવે એવું ફળ અને
તો પ્લાન્ટ લાગી ગયો છે રાજાપુરી, જોઈ શકો છો તમે રાજાપુરી. એટલા આંબા સોંપાય એમાં એક મહત્વનો આંબો અને મસ્તીનો આંબો જે છે, નામ તમને વસાવી દઉં, જે છે સોનપરી. સોનપરી મિત્રો, આવા આંબા લાવવા હતા મારે ચાર પાંચ, પણ એ લોકો એક જ આપ્યો. સોનપરી જોઈ શકો છો તમે, જોવો તમે. સોનપરીને પણ જાળવીને સોંપી દઈએ. એ મૂકી દે બસ. પહેલાં થોડીક નાખશું મોરમ, ઓલું કહેવાય ને ટાઈસ, અને પછી ધૂળ. ફાઇનલી દસ આંબા સોંપી દીધા અત્યારમાં કમ્પ્લેટ. અને આવી ગઈ છે ચા. પ્રિયંશભાઈ અમારે ચા લઈને આવ્યા છે. ચા લેવા છો ભાઈ? લાવો ચા લાવો, હાલો.
તો મિત્રો, હું પી લો મસ્ત મજાનો ચા, અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, અને હવે પછી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.